Wonderful S R Creation આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું બે હજાર પચીસમાં સૂર્યગ્રહણ ક્યારે છે, ઓગણત્રીસ માર્ચ કે પછી ત્રીસ માર્ચ। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જ્યોતિષશાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બે કલાકને વીસ મિનિટથી છ કલાકને તેર મિનિટ સુધી રહેશે, જે આંશિક સૂર્યગ્રહણ હશે. સૂર્યગ્રહણ દરમિયાન અમુક કાર્યો કરવાની સખ્ત મનાઈ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂતકનો સમયગાળો સૂર્યગ્રહણના બાર કલાક પહેલાં જ શરૂ થાય છે, જે ગ્રહણકાળ પૂરો થયા પછી સમાપ્ત થાય છે. સૂતકકાળ તે સ્થળોએ જ માન્ય હોય છે જ્યાં ગ્રહણ દેખાય છે. વર્ષ બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. શા માટે થાય છે સૂર્યગ્રહણ? જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચેથી પસાર થાય છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. આ વખતે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસને શનિવારના રોજ ઝીરો પોઈન્ટ નવ હજાર ત્રણસો છોતેરની તીવ્રતા સાથે ચંદ્રની ચડતી ભ્રમણ કક્ષામાં આંશિક સૂર્યગ્રહણ થશે. સૂર્યગ્રહણ દરમિયાન શું ન કરવું જોઈએ? ગ્રહણ દરમિયાન ખોરાક લેવો પણ શુભ માનવામાં આવતો નથી. સૂર્યગ્રહણ ક્યારેય પણ નરી આંખે ન જોવું જોઈએ. શક્ય હોય તો આ સમય દરમિયાન ક્યાંય જવું જોઈએ નહીં. મુસાફરી પણ ન કરવી જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન નખ કે વાળ ન કાપવા જોઈએ. આ સમયગાળા દરમિયાન શ્રાદ્ધ વગેરે સંબંધિત કાર્યો કરી શકાય છે. સૂર્યગ્રહણ કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. સૂર્યગ્રહણ પછી શનિ મહારાજ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે મિથુન રાશિ, તુલા રાશિ, ધનુ રાશિ અને મીન રાશિના લોકોને જબરજસ્ત ફાયદો થઈ શકે છે. આ રાશિના લોકોના વણઉકેલ્યા કામ પૂર્ણ થઈ શકે છે. નોકરી સંબંધી પ્રશ્નો દૂર થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન મળી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ વર્ષ આ રાશિના જાતકો માટે સારું સાબિત થઈ શકે છે. વિદેશ પ્રવાસના પણ યોગ બને છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.